હાલો મિત્રો, એક ભરતીના વીડિયો સ્વાગત છે મિત્રો. તો આપણે એક લાઈવ ભરતી વિશે મિત્રો થોડીક માહિતી મિત્રો મેળવવાના છીએ, કારણ કે ઘણા ટાઈમથી આપણે મિત્રો લાઈવ નથી આવ્યા. તો આ તો આપણે લાઈવ આવવાનો મિત્રો પ્રયત્ન છે મિત્રો કર્યો છે. આપણે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મિત્રો છે રાજકોટમાં 2 લાખ રૂપિયા સુધીની છે નોકરી મેળવવાનું છે તક છે મિત્રો, એના વિશે આપણે વાત કરીશું ને થોડા ઘણા મિત્રો જોડાઈ જાય એટલે આપણે લાઈવ સેક્શન છે મિત્રો એ આગળ વધારીએ. આપણે સ્ક્રીન લાઈવ કરેલું છે મિત્રો, એટલે ખાસ કરી અને જોવામાં તમારે મિત્રો નાનું દેખાતું છે એટલા માટે ખાસ કરી મિત્રો સ્ક્રીન તમે થોડીક ઝૂમ કરી લેશો એટલે એકદમ ક્લીન અને વ્યવસ્થિત મિત્રો દેખાશે. થોડીક વાર આપણે વેઇટ કરીએ, થોડા ઘણા મિત્રો જોડાઈ જાય એટલે આપણે વીડિયો છે મિત્રો સ્ટાર્ટ કરી દઈએ. વધારે કોઈનો સમય મિત્રો છે આપણે બગાડતા નથી, બરાબર? તો થોડીક એક મિનિટ સુધી આપણે રાહ જોઈએ, 1-1.5 મિનિટ સુધી, પછી ત્યારબાદ આપણે વીડિયો છે કન્ટિન્યુ મિત્રો સ્ટાર્ટ કરવાના છે, બરાબર? તો ખાસ કરી જે મિત્રો લાઈવ સેક્શનમાં આવશે બધા મિત્રોનો આભાર છે. એક બે વ્યક્તિ અથવા ત્રણ ચાર વ્યક્તિ જોડાઈ જાય એટલે આપણો વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરવાનો છે. સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે, તો ખાસ કરી અને વિડીયોમાં બન્યા રહેજો, તમને માહિતી અહીંથી મળી રહે મિત્રો. જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, પગાર તો આપણે વાત કરીએ 2 લાખ રૂપિયા સુધીનો પગાર છે મિત્રો રહેવાનો છે. તો આપણો વીડિયો છે 2 મિનિટ થવાની આરે છે એટલે આપણે ટૂંકા સમયમાં વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે ઘણા બધા મિત્રો છે એની ટાઈમ અત્યારે ન હોય તો વીડિયો ન જોઈ શકતા મિત્રો. તો એટલા માટે ખાસ કરી આપણે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ. હવે કોઈની વાત નહીં રાખવી આપણે મિત્રો. તો આપણે જે વીડિયો સ્ટાર્ટ કરવાનો છે મિત્રો, વાત કરવાની છે, તો એ વાત આપણે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મિત્રો છે ભરતી આવેલી છે એના વિશે વાત કરીશું. ખાસ કરી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મિત્રો જે ભરતીની જાહેરાત કરેલી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી અંગે જો રાજકોટમાં 2 લાખ રૂપિયા સુધીનો પગાર પણ મિત્રો આપે છે અને નોકરી મેળવવાની એક સારી એવી તક મિત્રો કહી શકાય. જો આગળ આપણે વાત કરીએ તો જે યુનિવર્સિટી છે મિત્રો એ ખાસ કરી અને લાખો રૂપિયા જે પગાર છે મિત્રો તમને આપે છે. ઉમેદવારો માટે રાજકોટની જે નોકરી મેળવવાની જે જોરદાર તક મિત્રો કહી શકાય, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં જે ભરતી છે એની નોટિફિકેશન મિત્રો છે એ બહાર પાડવામાં આવેલી છે અને કોઈપણ જાતની મિત્રો પરીક્ષા પોસ્ટ ભરવા માટે ઉમેદવાર પાસે ઓનલાઈન અરજી મિત્રો મંગાવવામાં આવી છે. તો મિત્રો તમારે અરજી છે મિત્રો ખાસ કરીને ઓનલાઈન કરવાની રહેશે, એની માટે વેબસાઇટ પર કઈ છે એ પણ આપણે વાત કરીશું. જે મિત્રો વિડીયોમાં લાઈવ સેક્શનમાં આવ્યા હોય એ બધા મિત્રોનો આભાર, કારણ કે આપણે આ ભરતી છે સારી એવી ભરતી છે, કોના માટે છે એ પણ વાત કરીશું. આગળ જો વાત કરીએ આપણે તો જે મહત્ત્વની અપડેટ વિશે વાત કરીએ મિત્રો, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં ભરતી છે અને રજિસ્ટ્રેશન પરીક્ષા નિયંત્રણ માટે ભરતી છે અને બે જગ્યા પર ભરતી છે. અરજી ફી મિત્રો બસ વધારે થોડીક પ્રમાણમાં છે, કારણ કે 1000 રૂપિયા અરજી ફી રાખેલી છે અને 18 સપ્ટેમ્બરથી મિત્રો છે આના ફોર્મ ભરવાના મિત્રો છે શરૂ થઈ ગયા છે. જે મિત્રો ફોર્મ ભરવા હોય એ આ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ છે એના પર જે ફોર્મ તમે એપ્લાય કરી શકશો અને આગળ પણ આપણે વેબસાઇટ દર્શાવીશું કે તમારા ફોર્મ ભરવામાં સરળ રહે મિત્રો. અને અહીંયા પણ વેબસાઇટ આપણે આપેલી છે, તો આ વેબસાઇટ પર જઈને મિત્રો તમે ફોર્મ એપ્લાય મિત્રો કરી શકો છો, કારણ કે આ વેબસાઇટ પણ આવે છે. છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, છેલ્લી તારીખ છે 18 ઓક્ટોબર સુધીમાં છે, તમારે મિત્રો ફોર્મ એપ્લાય કરી દેવાનું છે. અરજી કરવાની છેલ્લી તારીખ 18 ઓક્ટોબર આપેલી છે. તો આગળની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી પોસ્ટ માટે મિત્રો રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયંત્રણ માટે બંને માટે એક એક જગ્યાઓ છે મિત્રો, એ ખાલી છે. તો એ અરજી તમારે ઓનલાઈન મંગાવવામાં આવી છે. ખાસ કરીને ફોર્મ ભરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આગળની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી અંગે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એ પણ આપણે મિત્રો વાત કરવાના છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા છે આ ભરતીની મિત્રો જાહેરાત કરી છે. અને જો વાત કરીએ શૈક્ષણિક લાયકાત તો ઓછામાં ઓછા 55% માસ્ટર ડિગ્રીમાં હોવું જોઈએ, ખાસ કરી એટલે એમએસસી મિત્રો કરેલું હોય અને કમ્પ્યુટરનું જ્ઞાન હોવું આવશ્યક છે. તો ખાસ કરી અને કમ્પ્યુટરનું જ્ઞાન તમે ધરાવતા હોય અને એમએસસી, બીએસસી, એમએસસી કરેલું હોય અને ઓછામાં ઓછા મિત્રો તમારા 55% હોય મિત્રો, તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. જો આગળની વાત કરીએ પગાર ધોરણની થોડીક વાત કરી દઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પગાર માટે મિત્રો વાત કરીએ તો રજિસ્ટ્રાર માટે મિત્રો પગાર છે એ 1,44,200 રૂપિયા છે લઈ અને 2,18,000 રૂપિયા સુધીનો પગાર, 14 લેવલનો પગાર મિત્રો રહી શકે. અને પરીક્ષા નિયંત્રક માટે છે એટલે તમારે દેખરેખ રાખવાની, પરીક્ષા સમયે કોઈ પણ વિદ્યાર્થીઓ ચોરી નથી કરતા અથવા કઈ રીતના બેસે છે નિરીક્ષણ કરવા માટેની ભરતી છે મિત્રો, એના માટે છે મિત્રો 67,000 રૂપિયાથી લઈ 2,08,000 રૂપિયા સુધીનો પગાર છે અને 11મા લેવલનો પગાર મિત્રો છે એ આપે છે સરકાર, બરાબર. તો આપણે આ પગાર લેવલની વાત કરી. આગળની વાત કરીએ અરજી મિત્રો કઈ રીતે કરવી, બરાબર. જે મિત્રો લાઈવમાં જોડાણા છે બધા મિત્રોનો આભાર. અને જો તમારી સ્ક્રીન મિત્રો નાની દેખાતી હોય તો મારી સ્ક્રીન ઝૂમ કરી લેજો એટલે વ્યવસ્થિત દેખાય છે. ક્વોલિટી પણ મિત્રો એકદમ સરસ દેખાય છે. અરજી માટે વાત કરીએ મિત્રો, અરજી કરવા માટે ઓફિશિયલી વેબસાઇટ પર મિત્રો દર્શાવેલી છે. આ વેબસાઇટ પર મિત્રો જઈને તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. ને આગળની જો આપણે વાત કરીએ તો ઉમેદવાર પોતાની અરજી 14 ઓક્ટોબર સાંજના 6 વાગ્યા સુધી ઓનલાઈન. તો મિત્રો ખાસ કરીને તમે 14 તારીખ સુધી છે તમારી અરજી મિત્રો સાંજના 6 વાગ્યા સુધી તમે અરજી તમારી અહીંયા મોકલી શકો છો અને ફોર્મ તમે મિત્રો ભરી શકો છો. તો એક સરસ એવી ભરતી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, જે મિત્રો લાગુ પડતો હોય, નજીક પડતો હશે રાજકોટ, તો એના માટે છે મિત્રો સરસ એવી ભરતી છે. તો આપણે આ રીતના લાઈવ સેક્શનમાં ડિસ્કસ મિત્રો કરી. મળી નવા વિડીયોમાં, તો સુધી લઈએ રજા મિત્રો, આવજો.